ભેસાણ તાલુકાના મોરવાડા ખાતે સરપંચ દુર્લભભાઈ કાપડિયા તથા મોરવા પ્રાથમિક શાળાના આચાર્ય રસીલાબેન તથા એસએમસી અધ્યક્ષ બિપિનભાઈ તથા એસએમસી સભ્ય તથા ગામ લોકો અને ગામના આગેવાનો અને માધવ ગૌશાળાના કાર્યકર્તાએ સાથે મળીને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, મોરવાડ પ્રાથમિક શાળામાં અદ્યતન કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું તથા ગૌશાળામાં નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ આપતી બંનેને સરદાર પટેલ સહેલની પ્રતિમા આવી સન્માનિત કરવામાં આવી હતી અને કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું તથા સ્કૂલમાં સ્ટુડન્ટનું શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ રસિક વેગડા.
પ્રાથમિક શાળા પટાંગણની અંદર 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શહીદોને વાગોળ્યા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ 562 રજવાડું એકત્રીકરણ કરી અને આ દેશને મહામૂલ્ય આઝાદી અપાવવામાં મુખ્ય ફાળો ભજવ્યો હતો. બાબા સાહેબ આંબેડકરે 2 વર્ષ 18 મહિના અને 11 દિવસ સુધી તેઓએ આ દેશનું બંધારણ ઘડવૈયાએ તેઓએ આ દેશને બંધારણ નવું આપ્યું હતું અને 11 સૂચિ મુદ્દા દ્વારા આ દેશને મહામૂલું બંધારણ અપાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ત્યારે અમે શહીદોને વાગોળીએ છીએ. તેમજ આ બંને મોરવાડા સ્કૂલ અને હાઈસ્કૂલ બંને શાળાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે.
શું આપ માનો છો કે વધુ ફીએ સારું શિક્ષણ મળે? તદ્દન ખોટું છે. શિક્ષણ વેચાતું થોડું મળે. આજના દેખાદેખી ભર્યા યુગમાં વાલીઓ પ્રાઇવેટ સ્કૂલમાં બાળકોને મોકલે છે, તો આવો હું અમારી સરકારી શાળાની સુવિધાઓથી વાકેફ કરું. અમારી શાળા એસઓઈ શાળા છે, જેમાં સ્માર્ટ વર્ગખંડ અંતર્ગત સ્માર્ટ બોર્ડ, લેપટોપ, અદ્યતન કોમ્પ્યુટરથી સુસજ્જ કોમ્પ્યુટર લેબ, અદ્યતન લાઇબ્રેરી, પ્રાયોગિક સાધનોથી ભરપૂર સાયન્સ લેબ, વિષય અનુરૂપ વર્ગખંડ કે જે વિષય અનુરૂપ ટીએલએમ પ્રોજેક્ટ્સથી સુસજ્જ છે, પર્યાવરણ પ્રયોગશાળા, રમતગમતના અદ્યતન સાધનોથી સુસજ્જ શાળાનું પટાંગણ. આજના મોંઘવારીના યુગમાં આવો આપણા બાળકને સરકારી શાળામાં ભણાવીએ, વધુને વધુ ભૌતિક સુવિધાઓનો લાભ લઈએ. તો આવો આ બધી સુવિધાઓનો લાભ લેવા માટે બાળકો તમારા, મહેનત અમારી, પરિણામ.
બાળકો તમારા, મહેનત અમારી.